ગૂગલને ટક્કર આપવા માટે Microsoft તૈયાર. Google સર્ચ એન્જિન જેવું માઇક્રોસોફ્ટનું આવી રહ્યું છે સર્ચ જીપીટી. ગૂગલ કરતાં વધુ સરળ અને સચોટ માહિતી આપશે search GPT. Open AI AI search tool search જીપીટીને launch કરશે. સર્ચ જીપીટીનો ઉદ્દેશ સર્ચના જવાબોને વાતચીતના ફોર્મ પહોંચાડવાનો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.